જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા વહાલા દર્શક મિત્રોને Rekha Radadiyaના સ્નેહભર્યા નમસ્કાર. મિત્રો, આજે જયા પાર્વતી વ્રત છે અને હું મહાદેવના દર્શન કરવા માટે આવી છું. કુંવારી કન્યાઓ જયા પાર્વતીનું વ્રત રાખે છે. તો મારી બાજુમાં જે બેન રહીશ ને એને પૂજા ચડાવવાની હતી, એટલે અમે અહીંયા મંદિરે આવ્યા છીએ. તો નાગદેવતાના દર્શન તમે પણ કરો. જય મહાદેવ દાદા. ઓમ નમો નારાયણ. જય નાગદેવતા.
ઓમ નમો નારાયણ, જય નાગ દેવતા. આજે બેનને એ લોકો સનાતનની જાગૃતિ માટે અને આપણા સ્થાનની વિશેષતા માટે અહીંયા નાગદેવતા મંદિરે પધાર્યા છે. તો સૌથી પહેલાં તો હું એમનો આભાર માનવા માંગુ છું કે આપ આપના યુટ્યુબ ચેનલથી આપણા સનાતનની અને મંદિરની સંસ્કૃતિ વધારો એવા ખૂબ આશીર્વાદ અને ખૂબ આપનો આભાર. હવે ઘણી વખત આપણી સંસ્કૃતિને લઈ અને બાળકોમાં, યંગ જનરેશનમાં એક પ્રશ્ન બનતો હોય છે કે મંદિરોમાં આ કરવું જોઈએ કે ન કરવું જોઈએ. એટલે એની માટે આપણે અહીંયા ઘણા બધા મિત્રોને બોલાવ્યા છે કે જે આપણને પ્રશ્ન પૂછી શકે કોઈ પણ મંદિરના કોઈ પણ વિષય માટે. આપને જે કંઈ પ્રશ્ન હોય મંદિરના ઓલા માટે, આપણી સંસ્કૃતિ માટે, તે આપ જણાવી શકો છો.
આપણે આ નાગદેવતાના મંદિરે બધા સવારે આ બધા ભક્તો આવે છે, બરાબર? અને આ નાગદેવતા બધા મંદિર આપણે જોઈએ કે બધા મંદિર ઉપર સત નથી, ઓલા મુંગટ હોય છે મંદિર ઉપર. તો આપણા આ મંદિરમાં કેમ ખુલ્લું છે આમ? તમે એના વિશે કઈ કહી શકો?
અહીં મણિધર દાદાનો વાસ છે અને જ્યાં જ્યાં મણિધર, આમ તો 9 નાગ હોય છે. 9 નાગમાં વાસુકી એના પ્રમુખ હોય છે અને વાસુકી દાદા જ્યારે મણી લઈને બેઠા હોય ત્યારે એને ખુલ્લું વાતાવરણ વધારે પસંદ હોય છે. અને અહીંયા મણિધર કે લોકવાયકા પ્રમાણે એમ કહેવાય છે કે અહીંયા મણિધર દાદાનો વાસ છે, એટલા માટે અહીંયા છત બનતી નથી. આમ તો આપણી સંસ્કૃતિ છે એ પ્રકૃતિ સાથે જોડાયેલી છે. મૂર્તિ પૂજા તો આપણે બહુ પછી સ્વીકારી, પ્રથમ આપણે પ્રકૃતિની પૂજા કરી. પ્રકૃતિ એટલે શું? તો જેને આપણે મા ગાયત્રી કહીએ, જેને આપણે ભગવાન કે ભગવાન એટલે શું? ઘણા બધા એવું કહેતા હોય છે ભગવાન એક લિંગમાં હોય છે, એક મૂર્તિમાં હોય છે, ભગવાન આમ હોય છે. ખરેખર એવું નથી હોતું. ભ કહેતા ભૂમિ, ગ કહેતા ગગન, ન કહેતા નીર, વ કહેતા વાયુ અને અ કહેતા અગ્નિ. એટલે પાંચ અક્ષરનો સમાવેશ કરો એટલે ભગવાન બનતું હોય છે. આ પ્રકૃતિની જ પૂજા કરીએ, આપણે નદીની પૂજા કરીએ છીએ, આપણે પર્વતોની પૂજા કરીએ છીએ, આપણે ભૂમિની પૂજા કરીએ છીએ, આપણે વૃક્ષોની પૂજા કરીએ છીએ. એટલે આ બધાને અગ્નિની પૂજા કરીએ છીએ. આ પાંચ તત્વોને ભેગા કરો એટલે એને ભગવાન કહેવામાં આવે છે. એટલે કોઈ પણ સાધુ છે એ આ સંસ્કૃતિ શીખવાડવામાં પંચભૂતની જ પૂજા કરવામાં આવે છે. પછી ઘણા બધા એવા પ્રશ્નો હોય છે.
હવે આપણે
અત્યારે યંગ જનરેશનને આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે ઘણા બધા એવું કહે છે મને કે બાપુ, અમે અશુદ્ધ હોઈએ એટલે અમે લોકો મંદિરમાં નથી જઈ શકતા, આ છે તે છે. શુદ્ધ અશુદ્ધતા તમારા શરીરમાં હોય છે, તમારી આત્મામાં હોય છે, નહીં કે શરીરમાં. શરીરને નાહી ધોઈને આપણે ફ્રેશ કરી શકીએ છીએ. જ્યારે મનનો વિચાર જો તમારો શુદ્ધ હોય તો કોઈ પણ સમયે તમે મંદિરમાં પ્રવેશ કરી શકો છો. સાથે સાથે આપણે આપણે સંસ્કૃતિનું પણ જતન કરવાનું હોય છે. એટલે સવારમાં ઉઠી અને તમે કોઈ પણ જગ્યાએ બહાર જાઓ એની પહેલાં તમે કપાળમાં તિલક કરો, આપણા સંસ્કૃતિનું પ્રતીક છે. મહિનામાં એક વખત પુરુષો ધોતી પહેરીને મંદિરે જવાનું રાખે અને બહેનો છે એ સાડી પહેરીને મંદિરે જવાનું રાખે તો આપણી સંસ્કૃતિ ટકી રહેશે અને આપણે આપણા બાળકોને આપણા સંસ્કૃતિનો વારસો આપી શકશું.
બરોબર, દાદાએ સમજાવ્યું કે આપણી ભારતીય સંસ્કૃતિ છે એ આપણે ભૂલતા જઈએ છીએ એમ. અત્યારે આપણો પહેરવેશ ને એ બધું બદલાઈ ગયું છે, પણ કમસે કમ આપણે મંદિરે જઈએ ત્યારે આપણે આપણી ભારતીય સંસ્કૃતિને શોભે એવા કપડાં પહેરીને જવું જોઈએ એવું દાદાએ કહે છે. અને અહીંયા લોકો આવ્યા છે તે આ મંદિર સાથે જોડાયેલા છે, કેટલા વર્ષોથી જોડાયેલા છે, તો આપણે એમની સાથે વાત કરીએ. જય શ્રી કૃષ્ણ ભાઈ, જય નાગદેવતા.
જય નાગદેવતા. અમે ઘણા સમયથી આ જળ ચડાવવા આવીએ છીએ. આ નાગદેવતા સ્વયંભૂ છે અને સાક્ષાત છે આ મંદિર. ઘણા વર્ષો પુરાણું મંદિર છે. આ રાજમહેલની પાછળના ભાગમાં આવે છે અને રાજાશાહી વખતમાં બનેલું છે. અને આ સાક્ષાત આ નાગદાદા રહે છે એ આશાથી અમે અહીંયા આવીએ છીએ.
તો એ ભાઈ પાસેથી આપણે સાંભળ્યું કે અહીંયા નાગદેવતા સ્વયંભૂ હજી પણ હાલમાં છે, તો એના વિશે બેન આપણને વાત કરશે.
હા, મારે જ્યારે મેરેજ થયા ને ત્યારે બધા એવું બોલતા, બધા વાતો કરતા કે નાગદેવતા અહીંયા સાક્ષાત બિરાજમાન છે. એટલે મારા હસબન્ડ અહીંયા દર્શન કરવા આવતા, એટલે એમની સાથે હું પણ આવતી. અને એના ઘણા બધા એમ શું કહેવાય કે પરચા પણ છે કે નાગદેવતા સાક્ષાત છે, એનો અનુભવ થાય છે અમને.
આ નાગદેવતા મંદિરે અમે ઘણા વર્ષોથી જે અમે આ મંદિર જે નાગદેવતામાં દર્શન કરવા આવે, પછી દર મહિનાની શિવરાત્રિ, તેરસની શિવરાત્રિ આવે, તેરસની શિવરાત્રિ અમે નાગદેવતા મંદિરે ઉજવીએ છીએ. હરેક પ્રસંગ સારા ઉજવીએ છીએ અને અહીંયા બહોળી સંખ્યામાં અમારે એક મોટું એક ઘર પરિવાર, નાગદેવતા પરિવાર તરીકે અમે અહીંયા ઊભું કર્યું છે. જે કોઈ શ્રદ્ધાળુ આવે, જે કોઈ વ્યક્તિ આવે, એની માટે અમારે કાયમી માટે અને તેરસને દિવસે અમે ભોજન કરાવીએ છીએ.
નમો નારાયણ. અને જો તમને આવો કોઈ પ્રશ્ન હોય તો આમાં કોમેન્ટ કરીને પણ તમે કહી શકો છો. પ્રત્યક્ષ નાગદેવતા મંદિરે આવી અને તમે અમને જાણ કરી શકો છો, અથવા તો કોઈ પણના માધ્યમથી તમે સંસ્કૃતિ વિશે કાંઈ પણ જાણવા માંગતા હોય તો અહીંયા નાગદેવતા મંદિર પરિવારનો કોન્ટેક્ટ કરી શકો છો. અસ્તુ, ઓમ નમો નારાયણ, જય નાગદેવતા.
જય નાગ.